હેલો ફ્રેન્ડ્સ, mittalboutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને 39 એટલે કે 39 સાઇઝના સ્ટેન્ડ પટ્ટીવાળા ડ્રેસનું માપ કેવી રીતે લેવું તે બતાવવા જઈ રહી છું. 39 સાઇઝના ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી ચેનલમાં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, આજે હું તમને મારા ડ્રેસનું કટિંગ જ બતાવવા જઈ રહી છું. તો સૌથી પહેલાં લંબાઈનું માપ લેવું. લંબાઈ 41 છે, 41માં 2 ઇંચ ઉમેરવું. ત્યાર પછી ચેસ્ટનું માપ લેવું. ચેસ્ટ 19.5 છે. ત્યાર પછી કમર ઊંચાઈનું માપ લેવું. કમર ઊંચાઈ 14.5 છે. 14.5 પછી સીટનું માપ લેવું. 7 ઇંચ પછી સીટનું માપ લેવું. 14.5થી 7 ઇંચ પછી સીટનું માપ લેવું. કમરનું માપ 17.5 ઇંચ છે. ત્યાર પછી 14.5થી 7 ઇંચ પછી સીટનું માપ લેવું. સીટનું માપ 21.5 છે. આમાં કોણી સુધીની બાંય છે, પણ મારે 15.5 લંબાઈ કરવી છે અને પહોળાઈ 5 ઇંચ. તો ટોપનું કટિંગ શરૂ કરીએ. સૌથી પહેલાં લંબાઈ વત્તા 2 ઇંચ સિલાઈ માટે એડ કરવું. ત્યાર પછી શોલ્ડરનું માપ લેવું. 19.5 એટલે કે 39ની ચેસ્ટ હોય અને તેમાં પણ સ્ટેન્ડ પટ્ટીનું કટિંગ કરવાનું હોય, સ્ટેન્ડ પટ્ટીવાળા ડ્રેસનું કે કુર્તીનું કટિંગ કરવાનું હોય તો શોલ્ડર 7.25 લેવું. શોલ્ડરનું માપ લીધા પછી શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ લેવું. ત્યાર પછી બાંયગાળાનું માપ લેવું. આ સાઇઝમાં બાંયગાળો 7.25 ઇંચ લેવો. ત્યાર પછી બાંયગાળાના આગળના ભાગનું માપ લેવું. તો બાંયગાળાનો આગળનો ભાગ 6 ઇંચ અને બાંયગાળાનો પાછળનો ભાગ 7 ઇંચ લેવો. ત્યાર પછી આ પ્રમાણે સીધી લાઈન ડ્રો કરી દેવી અને એક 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 ઇંચના અંતરે બાંયગાળાનો શેપ આપવો. તો 39 ચેસ્ટ હોય તો એનો ચોથો ભાગ 9.75 વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. આ પ્રમાણે બાયગાળાનો શેપ આપવો. ત્યાર પછી શોલ્ડરમાં 1 ઇંચ ડાઉન કરવું. 1 ઇંચ શોલ્ડરમાં ત્રાંસ લેવો. કોલરવાળું હોય કે સ્ટેન્ડ પટ્ટીવાળું હોય ગળું, તો આ પ્રમાણે કટિંગ કરવું. ત્યાર પછી 14.5 કમર ઊંચાઈનું માપ લેવું અને કમર ઊંચાઈથી 7 ઇંચે નિશાન કરવું અને ત્યાંથી સીટનું માપ લેવું. કમર 17.5 છે. 17.5ના ભાગ 2 કરવાના, તો 8.75થી 9.45થી 10.75 2 ઇંચ સિલાઈ માટે એડ કરવું. ત્યાર પછી સીટ 21.5 છે, તો 21.5નો ભાગ 2 કરીને તેમાં 1 ઇંચ સિલાઈ માટે એડ કરવું, કારણ કે ત્યાંથી પટ્ટી વાળવામાં આવે છે, માટે ત્યાં સીટના ભાગે 1 ઇંચ જ એડ કરવું. ત્યાર પછી આ પ્રમાણે લાઈન ડ્રો કરી દેવી. ઘેર પણ 11.5 લેવો. આ પ્રમાણે સીધી લાઈન ડ્રો કરવી અને સીટના ભાગેથી ઘેર સુધી પણ સીધી લાઈન ડ્રો આ પ્રમાણે કરી દેવી.
સમજે? તમે અમુક અમુક પેલું મૂકી દો.
તો ડ્રેસના આગળના ભાગનું ડ્રોઈંગ થઈ ચૂક્યું છે. હવે આપણે કટિંગ કરીએ.
એટલું જો કે વપરાતું નહીં. આ તો તારા આ બધું તારે એકલા વધારે, એટલે અમારે બધું તૂટી ગયું છે. તારે એકલા જ વપરાય, આ નહીં વપરાતું.
ડ્રેસના આગળના ભાગનું કટિંગ કરીને પછી આગળના ભાગનું કટિંગ કરેલું કાપડ પરથી જ પાછળનો ભાગનું કટિંગ કરીશું. તો સ્ટેન્ડ પટ્ટી કે કોલરવાળા ડ્રેસ કે કુર્તીનું કટિંગ કરવું હોય તો તેમાં હંમેશા આગળના ભાગ કરતાં પાછળનો ભાગ, કુર્તી કે ડ્રેસનો પાછળનો ભાગ 1 ઇંચ વધારે લેવામાં આવે છે. પાછળના ભાગ 1 ઇંચ આ પ્રમાણે વધારે લેવું અને તે પ્રમાણે કટિંગ કરવું. જો તમે આ પ્રમાણે આ રીતથી કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તીનું એકદમ પરફેક્ટ ફિટિંગ આવશે. તો ફ્રેન્ડ્સ, મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું, તો તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો કે તમારા ડ્રેસ કે કુર્તીનું કેવું ફિટિંગ આવે છે અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. તો આ પ્રમાણે ડ્રેસ કે કુર્તીના સ્ટેન્ડ પટ્ટીવાળા ડ્રેસ કે કુર્તીના પાછળના ભાગનું આ પ્રમાણે કટિંગ કરી લેવું. બાય ગાળાનો આગળના ભાગનું શેપનું કટિંગ આપણે પછી કરશું. ત્યાર પછી બાયનું કટિંગ કરવું. બાય મારે પોણ્યા બાયની કરવી છે, તો લંબાઈ વત્તા ઉપર સિલાઈ માટે અડધો ઇંચ અને બાયમાં નીચે પટ્ટી મૂકવી છે તો નીચે અડધો ઇંચ, એટલે કે 16 ઇંચ લેવું ટોટલ, અને બાયની લંબાઈથી 3.5 ઇંચે નિશાન કરવું. ત્યાર પછી બાયની મોરીની પહોળાઈ 5 ઇંચ વત્તા 2 ઇંચ એડ કરવું સિલાઈ માટે. ત્યાર પછી બાયનો શેપ આપવો. તો 7.75 પછી બાયનો શેપ આપવો. 39 સાઇઝના ડ્રેસના ટોપમાં 7.75 પછી બાયનો શેપ આપવો. પછી આ પ્રમાણે સીધી લાઈન ડ્રો કરી દેવી. 3 ઇંચ પછી બાયનો શેપ આપવો. જે લોકો નવા છે તે લોકો આ પ્રમાણે કટિંગ કરશે તો તેમની બાય ડ્રેસના ટોપમાં એકદમ પરફેક્ટ બેસી જશે. તો આ પ્રમાણે બાયનું કટિંગ આ માપથી કરી લેવું.
ત્યાર પછી બાયનો આગળનો ખાડાવાળા ભાગનું પણ કટિંગ કરી લેવું. હવે બાયનું એકદમ કમ્પ્લીટ કટિંગ થઈ ચૂક્યું છે. ત્યાર પછી હવે કેનવાસનું કટિંગ કરવું. આ પ્રમાણે 3 ઇંચ લેવું. ગળાની લંબાઈ 6.75 ઇંચ લેવી. ત્યાર પછી 3 ઇંચમાં એક દોરો ઓછો આ પ્રમાણે શોલ્ડર સાઈડ કટિંગ કરવું. ત્યાર પછી લંબાઈથી 3.5 ઇંચે નિશાન કરવું અને આ પ્રમાણે 0.75 ઇંચ અંદર ત્રાંસી લાઈન ડ્રો કરવી. હાફ સ્ટેન્ડ પટ્ટીવાળા ડ્રેસ કે કુર્તીમાં આ પ્રમાણે કેનવાસનું કટિંગ કરવું. ત્યાર પછી વી શેપ કે પાન શેપ આપી દેવો. આ પ્રમાણે કેનવાસનું કટિંગ કરી લેવું. ત્યાર પછી કેનવાસની બીજી બાજુ પણ એ પ્રમાણે જ ડ્રો કરવું. તો ફ્રેન્ડ્સ, આ ડ્રેસ કઈ રીતે સ્ટિચિંગ કરવું તે પણ આગળ વિડીયો અપલોડ કરવામાં આવશે, તો તેનું સ્ટિચિંગનો વિડીયો પણ તમે જોઈ લેજો. હવે પાયજામાનું કટિંગ કરવું. પાયજામાની લંબાઈ લેવી, ત્યાર પછી મોરી પહોળાઈ લેવી અને ત્યાર પછી આસનનું માપ લેવું અને ત્યાર પછી નેફાની પહોળાઈનું માપ લેવું. આ પ્રમાણે નેફાની પહોળાઈનું માપ લેવું. તો પાયજામાનું કટિંગ કરીએ. પાયજામાની લંબાઈ 40 છે. 40માંથી 4 ઇંચ બાદ કરવા, તો 36 ઇંચ લેવું.
ત્યાર પછી આ બીજી સાઈડમાં પણ આ પ્રમાણે નિશાન કરી દેવું. 36 ઇંચે 6 ઇંચનો નેફો લેવાનો હોય છે, તો 6 ઇંચ એટલે ઉપરથી 5.5 ઇંચથી આસનનું માપ લેવું, સિલાઈનું અડધો ઇંચ એડ કરી દેવું. ત્યાર પછી મોરી પહોળાઈ વત્તા 1 ઇંચ સિલાઈ માટે એડ કરવું. મોરી પહોળાઈ 8 ઇંચ છે તો તેમાં 1 ઇંચ એડ કરી દેવું. ત્યાર પછી આ પ્રમાણે શેપ આપીને સીધી લાઈન ડ્રો કરી દેવી. આ પ્રમાણે પાયજામાના નીચેના ભાગનું કટિંગ કરવું. ત્યાર પછી નેફાનું કટિંગ કરવું. પાયજામામાં વચ્ચે કરાકી મૂકવી કે જેથી ઉઠવા બેસવામાં તકલીફ ન થાય. કોઈપણ સાઇઝના કોઈપણ માપનો પાયજામો હોય તો તમે આ પ્રમાણે કટિંગ કરશો તો તમારા પાયજામાનું પરફેક્ટ ફિટિંગ આવશે. આ પ્રમાણે એટલે પાયજામાની લંબાઈમાંથી 4 ઇંચ બાદ કરવા, કોઈપણ સાઇઝનો કોઈપણ માપનો પાયજામો હોય, અને 6 ઇંચનો નેફો લેવો. નેફાની પહોળાઈ 25 ઇંચ છે. 25 ઇંચનો ચોથો ભાગ લઈ લેવો અને તેમાં બંને બાજુ સિલાઈનું એડ કરી દેવું. અને 6 ઇંચનો નેફો લેવાનો હોય તો ઉપર ઇલાસ્ટિક માટે પટ્ટી વાળવા માટે 2 ઇંચ એડ કરવું, એટલે 8 ઇંચ લેવું. નેફાની લંબાઈ 8 ઇંચ લેવી. આ પ્રમાણે નેફાનું કટિંગ કરી લેવું. એક બાજુ 8 ઇંચ આવે છે અને બીજી બાજુ નથી આવતું, તો તે બાજુ સાંધો કરવો પડશે. આ પ્રમાણે કટિંગ કરીને સાઈડમાંથી બચેલું કપડુંનો સાંધો કરી દેવો.
આ પ્રમાણે નેફાનું કટિંગ કરી લેવું. ત્યાર પછી કરાકીનું કટિંગ કરવું. તો ફ્રેન્ડ્સ, અગર વિડીયો સારી લાગે ને તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો ફ્રેન્ડ્સ, પાયજામાનું કટિંગ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે.